Amreli કોલેજ ચોકેથી સ્ટેશન વિસ્તારમાં શ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં સ્વચ્છતા પખવાડા અભિયાન યોજાઈ રહ્યા છે. આ કડીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ થયો. amreli નગરમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli વડિયા કુંકાવાવ મત વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષ સ્થાને શ્રમદાન કાર્યક્રમ સંપન્ન થયો. amreli નગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં મહાનુભાવોએ શહેરના કોલેજ ચોકથી સ્ટેશન વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરેલું હતું. વિદ્યાર્થીઓ અને નાગરિકો પણ આ સફાઈ અભિયાનમાં જોડાયેલા હતા અને રસ્તાની સાફ સફાઈ કરી ઘન કચરાનો નિકાલ કરવામાં આવેલો હતો. સમગ્ર amreli જિલ્લામાં આગામી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.
આજ ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને જન્મદિવસને પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, જેમણે સંદેશ આપ્યો છે કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દરેક પોતાના વિસ્તારમાં પોતાનું ગામ અને પોતાનું શહેર ખૂબ સ્વસ્થ રાખે એ અનુસંધાને સ્વચ્છતાનો કાર્યક્રમ amreli શહેરમાં કરવામાં આવ્યો હતો. અને ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્રને પણ શુભેચ્છા આપું છું, amreli નગરજનોને પણ શુભેચ્છા આપું છું કે આ લોકો સૌ સ્વચ્છતા અભિયાનમાં પણ જોડાણા.
કે ઘર સિવાય બહાર જે છે એ પણ તમારું જ છે, એને પણ સાફ રાખીએ. પ્લાસ્ટિકનું કચરો જે છે એના ઉપર ખાસ ધ્યાન કે આવા કચરા જે છે આપણે જાહેરમાં ના ફેંકીએ. કોઈ પણ એવી વસ્તુ હોય, તમે માર્કેટમાંથી ખરીદ કરી હોય, એના ઉપર પ્લાસ્ટિકનું રેપર હોય, આ રેપર કાઢીને જાહેરમાં નહીં ફેંકવાનું, ખિસ્સામાં જ નાખવાનું. જ્યારે ડસ્ટબિન મળે, કચરા પેટી, એની અંદર નાખી દેવાનું છે. એટલે આ પ્રકારના સંદેશ સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની અમે લોન્ચિંગ કરી છે. લોકોને એટલા માટે સાથે રાખે છે કારણ કે ફક્ત તંત્રથી કે નગરપાલિકાથી આ કામ ના થાય, જનભાગીદારીથી આ કામ થવાનું છે એટલા માટે.